તગારા હારે છે હવે, એટલે જરા ઉડાડે છે હાવ.
આ જે ભાઈઓનું રાજ છે એટલે આમાં છોકરી કે કરી દ્યો.
હમ હમ
હવે નવરાઈ નથી તો કરવી પડી, શું કરવું?
તો એમ જો ભગત પાણા કાઢે છે ને, શું કરો એ અહીં શું કરો?
અહીંયા ધોરિયો કરવો છે ને ટાઈસ નાખેલ હતી પોરું, ધોરિયો કરવાનો વારો નહોતો આવ્યો છે. હવે આ નવરો જરીક થયો,
તો શું વાવવું, શું વાવવું ધોરિયો કરી?
ધોરિયો કરીને અહીંયા નારિયેરી બાબી છે. હોવાની કઈ નક્કી છે?
અટાણ શિયાળામાં થોડોક આવે,
હાલ તો આવે ભાઈ, આમાં તો કાંઈ બાર માસીઓ છે, શેરાપુંજી જેવું થઈ ગયું આપણે અહીંયા.
બારે માસ થઈ ગયું સોમાં. શેરા પૂંજી કયા જઈ આવ્યા તમે અહીંયા?
હમ શેરાપુંજી તો બારે મહિના વરહે.
એમ એ મને હાડી ખબર નહોતી, તો તો મને ત્યાં લઈ જાવ તો ખબર પડે.
તો એ તું બી છે ને ત્યાં તને શું લઈ જાય, ત્યાં તું ટાઈટની ના રહી છે.
હાલો કેમ હું ટાઈટ ની ન રહી શકું, તમે રહી શકો.
હા હા, ટાઈટ હોય ત્યાં.
હમ કેવી ટાઈટ? હાલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે સૌને. જો ઓલી વાડીએ જવાનું તૈયારી કરીએ છે આજ તો. આજ જઈ આવીએ વાડીએ, થોડુંક કામ છે તે કરી આવીએ ને આટો મારી આવીએ, બે કામ કરી આવીએ. એટલે હવે ત્યાં જઈએ છે અહીંયા ઓલી વાડીએ, પછી ત્યાં જઈને એડા બતાવે તમને બધાને. જો અમે વાડીએ પૂગી ગયા છે અને ભૂકો હમો કરી લીધો થોડોક, હવે રહ્યો એટલો ભગત કરે છે હમો. એ તો ભીનું થઈ ગયું છે, માંડવીમાં લપ પડી. હા જો ભગત આગળ જો ફાટ ઉલારશે. ભીનો છે ને અહીંયા, ભીનો છે કે?
હે ભીનું કોરો બધું ભેગું છે, ઉંદેડા દર કરે ને
જો ભગત
હું આમાં ભગત કરે.
શું કરે? વૈષ્ણવ વૈષ્ણવ ભગતની. હાલો, જ્યાંમાં લૂમું પાકી ગયું છે હોતે એડામાં અમારે.
એ ભગવાન,
જો ભગતને છે ને હવે આમાં હમે કરવું પડે છે ને, તો હવે થોડોક દાખલા પડતા હે કા
દાખલો તો નહીં પણ હમું તો સાટા છૂટી થાય એટલે કરવું તો પડે જ ને.
તો હા હા
એમાં થોડુંક હાલે દાખલો, એમાં ક્યાં પાડવાનો આવે છે?
ક્યાં વરસાદ આવે?
વરસાદ ના આવે આનું કંઈ નક્કી છે?
અટાણ શિયાળામાં થોડોક આવે,
હાલ તો આવે ભાઈ, આમાં તો કાંઈ બાર માસીઓ છે, શેરાપુંજી જેવું થઈ ગયું આપણે અહીંયા.
બારે માસ થઈ ગયું સોમાં. શેરા પૂંજી કયા જઈ આવ્યા તમે અહીંયા?
હમ શેરાપુંજી તો બારે મહિના વરહે.
એમ એ મને હાડી ખબર નહોતી, તો તો મને ત્યાં લઈ જાવ તો ખબર પડે.
તો એ તું બી છે ને ત્યાં તને શું લઈ જાય, ત્યાં તું ટાઈટની ના રહી છે.
હાલો કેમ હું ટાઈટ ની ન રહી શકું, તમે રહી શકો.
હા હા, ટાઈટ હોય ત્યાં બારે મહિના વરસાદ ચાલુ હોય ત્યાં.
હમ કેવી ટાઈટ હોય? પછી વરસાદમાં ટાઈટ થોડીક હોય, બરફ હોય તો ટાઈટ હોય.
વરસાદમાં એ વરસાદ એટલે બરફ જ હોય ને શેરાપુંજી.
હમ તો ભલે ને ટાઈમ અહીંયા બોલા કોટ મળે નહીં, લઈ લે હું આપણે. હા,
કોટ એમને આવે ને.
તો એમને ન આવે પણ પૈસા દેવા પડે તો એમાં શું છે?
હા હા હા, ક્યાં હું બીજું હું હવે આમાં નવરા થઈ જાય એટલે ન્યા જાય,
હે હું હા કેદી જાઉં? આપણે તો આમાં નવરા થવાના જ નથી તો.
ચેરા પૂંજી જાય, બીજું હું.
હા, તો પણ લઈ જાવ ને ક્યાંક કે મને તો કોઈ દી નામે મેં તો નહોતું સાંભળ્યું આવું કે અહીંયા વરસાદ આવે ને શેરા પૂંજી છે ને એવું. તો સારું ને ટાણે જઈ આવાય આપણે. હજી એડા લણવાના નથી થયા ને તા.
એ વાત બરાબર છે.
તો અમારા ચણા છે, ચણા તો છે પણ આમ ભેગું ખડે એવું છે, લીલું સમ. શેણે હારા થઈ ગયા. અને આ એડા અમારા જુઓ, બહુ ઊંચા નથી ગયા પણ લૂમું હારી આવી ગયું. ફૂટ ઠારી છે આમાં અમારે. હજી બીબડી તારવવાની હતી તો એટલી બીબડી બધી તારવી લીધી. હવે આને લઈ જાઉં ઘેરે ને પછી ધોઈ નાખશું. અને આમાંથી કોક કોક છે એ વીણી લઈએ. હવે એટલું કામ થઈ ગયું, હવે વીણવાનું કામ છે. ગાજર ગાજર જો એટલા ગાજર ઉગી નવડા થઈ ગયા તા લગન બતાવવાની નવરાઈ ન આવી દોસ્તો. તો એટલા ગાજર વાવ્યા છે અને બે ક્યારા શેણાના વાવ્યા. આ ચણા બે ક્યારા શેણાના વાવ્યા. એક ક્યારો અહીંયા ધાણાનો કર્યો, એક ક્યારો મેથીનો કર્યો. આ બધું ઉગીને થઈ ગયું હમું સરખું. અને જો વાલે અસલના થઈ ગયા છે હવે અમારે. આ ધાણી ધાણી વાવી ત્યાં પકવવાની છે એટલે. અને રીંગણામાં રીંગણા સરસના આવી ગયા છે. જો અવડા અવડા રીંગણા આવી ગયા છે. બધા રીંગણા રીંગણા ઘણા આવ્યા છે, પણ આ છોડવો તો જો બગડી ગયો છે રીંગણીનો એક. બાકી છે રીંગણા હજી નાના. જો હવે છે ને અમે અહીંયા આ કપડાં ધોવાનું છે ને, આ તો બહુ હેઠું થઈ ગયું હતું, તે ગારો ભરાતો હતો ને પાણી ભરાતું હતું કા ભગત?
હમ હમ ગારો પાણી, કપડાં ધોવા વાળીને તકલીફ, બધું આમાં હતું બાપા.
હા હા તો કયો ને આમ.
એટલે આમાં કપડાં ધોવા વાળીની તકલીફ હતી અને છોકરીમાં તકલીફ હતી, એટલે શું કરું, બધું આમાં હતું બાપા.
હમ તો કયો ને આમ.
એટલે આમાં કપડાં ધોવા વાળીની તકલીફ હતી અને છોકરીમાં તકલીફ હતી, એટલે
હમ તો તગારા હારે છે હવે. એટલે જરા ઉડાડે છે હાવ.
આ જે ભાઈઓનું રાજ છે એટલે આમાં છોકરી કે કરી દ્યો.
હમ હમ
હવે નવરાઈ નથી તો કરવી પડી, શું કરવું?
તો એમની
એ લુગડા નહીં ધોઈએ હવે તો આપણે પછી બીજું તો શું કરવું બાપા?
આ તો સોકડી એઠી બેહી ગઈ હતી તો શું કરવું?
એથી બેસી ગઈ હતી, આટલા વરસ હવાઈ ગયા.
હાવ એઠી બેહી ગઈ હતી. હા, હાવ જો આવી થઈ ગઈ, હાવ એઠી બેહી ગઈ હતી. આ સીપરા હતા ને ઉડાઈ આ કુંડીને કાંઠે લુગડા ધોવાના હોય મારે ને તે, એટલે હવે તો પણ શું કરું, ગારો જ અંદર ભરાઈ જતો તો એમાં વરસાદ હોય તો હાવ ઓલું થઈ જાય.
એટલે
અને ઈ ને જ પછી ગારા વારા પઈ ગયા, આમાં અંદર આટા મારતા હોય. હમ
એટલે આમાં એવું છે ભાઈ,
શું કહે તો કે કયો
જે હું બીજું હવે આમાં તો કરવું પડે, એમાં હાલે નહીં. અહીંયા હા તો કરવું જ પડે ને.
તો એમ નહીં, એ તો કરવું પડે. જો ભગત પાણા કાઢે છે ને, શું કરવું એ અહીં શું કરો
અહીંયા ધોરિયો કરવો છે ને ટાઈસ નાખેલ હતી પોરું, ધોરિયો કરવાનો વારો નતો આવ્યો તે હવે આ નવરો જરીક થયો.
તો શું વાવવું, શું વાવવું ધોરિયો કરીને
ધોરિયો કરીને અહીંયા નારિયેરી વાવી છે હોવાની બધે નારિયેરી વાવી દઈ ને તો સારી થઈ જાય એમ.
આમાં બધે. હમ હમ ત્રોપા પીવા થાય એમ આપણે પીવું કે
ત્રોપા પીવા થાય ને વેસાતી આપણે તો ગમે છોકરા પીએ, કોઈક રાખશે એ પીએ, પીએ તો ખરી, નાખી તો નહીં દે એમ.
શું નહીં.